નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. દોસ્તો, વિડીયોમાં દેખાઈ રહેલા અનિલભાઈ કે જેઓ સૌરાષ્ટ્રના રહેવાસી છે અને તેઓ રિક્ષા ચલાવી અને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. દોસ્તો, અનિલભાઈ છે કે જેઓ ઝૂંપડું બાંધી અને રસ્તા પર રહે છે અને સાથે સાથે રિક્ષા ચલાવી અને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. અને દોસ્તો, અનિલભાઈની પરિસ્થિતિ એટલી સારી નથી જેનાથી પોતાનું ઘર ભાડે રાખી શકે અને રહી શકે. કેમ કે દોસ્તો, ઘર ચલાવવા માટે ભાડાનો ખર્ચો હોતો હોય છે, સાથે સાથે લાઇટ બિલ હોતું હોય છે, પાણી બિલ હોતું હોય છે. આ બધું જ પરવડી શકે તેમ નથી, જેમના લીધે રોડે રહેવા માટે મજબૂર છે. અને દોસ્તો, આવા ઘણા પરિવારો છે જેઓ રસ્તા પર રહે છે. અમારો મુખ્ય પ્રયાસ એ જ હોતો હોય છે કે આ પરિવાર સુધી પહોંચીએ અને એમને તમારા સુધી બતાવવાનો પ્રયત્ન કરીએ. તો એપિસોડને છેલ્લે સુધી જોજો અને તમારા રૂપમાં શેર કરજો.
यहाँ क्यों सो गए हो आप? खड़े हो जाओ, बात करते हैं, खड़े हो जाओ। भैया, क्या नाम है आपका?
મારું નામ અનિલ.
અનિલભાઈ, ગુજરાતી છો અનિલભાઈ?
ગુજરાતી. મેં ગુજરાતી છું, રાઠોડ.
રાઠોડ છો.
હા, મારી રિક્ષા ધંધો છે.
રિક્ષાનો ધંધો.
હા. હું અહીંયા ચાર વર્ષ થઈ ગયા મેં અહીં રહું છું.
ચાર વર્ષ?
હા.
ખાડીમાં પડી ગયું?
હા, તો બી અમે લોકો કઈ બોલતા નથી, તો અમારું દુઃખ તોડીને જાય.
કોણ તોડી નાખે છે?
મ્યુનિસિપાલિટી વાળા. આ તો બિચારા કોઈ નથી બોલતા લોકો, મ્યુનિસિપાલિટી વાળા બોલી ભાગી જાય.
મ્યુનિસિપલ.
હું કેમ નશો કરું? તો મારી આદત છે પીવાની, તો મને ખબર છે પીવું એટલે મારું દિમાગ ચાલે ને કે નહીં ચાલે.
એવું?
અત્યારે હું પીવું ઉતરો તો તમને ખોટો નહીં કહ્યું. હું મારા પીનું તો હું બરાબર ઉતરતો ને તમે મને ઊભો કર્યો, કઈ બોલ્યો? કઈ નહીં બોલ્યો. હું મારા હિસાબથી આ પાણી છે, આપણું લોખંડ છે, પડી જવું છે ને એમ છે. એટલે હું કોઈને કઈ કઈ કહેવું નહીં, મારું મારા હિસાબે મેં ચાલુ.
રિક્ષા ચલાવો છો?
હા, આ પડી મેં લાવ્યો છું રિક્ષા. તારે અત્યારે મેં ચારસો ધંધો કરીને લાવ્યો છું. ત્યારે બસો રૂપિયા આપી દીધા, ફોનો ગેસ પુરાવ્યો, સો રૂપિયા મેં દારૂ પીને આવ્યો.
અનિલભાઈ, પરિવારમાં કોણ કોણ છે તમારા?
મારે બે છોકરી છે, એક છોકરી એક છોકરો છે.
એક છોકરી અને એક છોકરો.
હા.
તો અનિલભાઈ, મૂળ આપણે તમે ક્યાંના રહેવાસી?
અમદાવાદ.
અમદાવાદ. અને અહીંયા રોડ ઉપર જ રહેવાનું એમ ને?
રોડ ઉપર રહેવાનું.
તો અનિલભાઈ, આપણે રોડ ઉપર રહી તો કેવી મુશ્કેલી પડે? કેમ કે આ ઘર નહીં હોય.
મુશ્કેલી પડે પણ મુશ્કેલી પડે પણ આપણા પાસે હોય તો આપણે કરી, આપણી પાસે નથી તો આપણે શું કરવાનું? રૂમ ભાડું તો તમે જોવો ને, પાંત્રીસો, ત્રણ હજાર રૂપિયા, ચાર હજાર, લાઇટ બિલ, પાણી બિલ બધું અલગ થાય, મેન્ટેનન્સ અલગ થાય. આપણે રહેવાનો મતલબ શું છે ને? હું રિક્ષા વાળો, બસો રૂપિયા બસો રૂપિયા આપું, અમે ત્રણસોનો ધંધો કરું, બસોનો ગેસ ન ખાઉં તો બસો બધું મારી પાસે.